તો સ્વતંત્ર પર્વ અને પ્રજાસત્તાક પર્વના દિવસોમાં ઠેર ઠેર રાષ્ટ્રીય ધ્વજનું વેચાણ થતું હોય છે. તે દિવસે યોજાતી રેલીમાં અને સ્વૈચ્છિક સંગઠનોમાં જોડાતા નાગરિકોને મોટા પ્રમાણમાં રાષ્ટ્રીય ધ્વજનું વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યાર પછીના દિવસે રાષ્ટ્રીય ધ્વજ કચરાપેટી જાહેર રસ્તાઓ પર પડેલો જોવા મળે છે. મહત્વનું છે કે આજરોજ lakhtar શહેરમાં રાષ્ટ્રીય ધ્વજ કચરામાં રઝળતો જોવા મળ્યો હતો, જ્યાં lakhtar શહેરના પાટડી દરવાજા બહાર ઠેર ઠેર ગંદકી અને કચરાના ઢગલાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે પાટડી દરવાજા બહાર આવેલા કચરાના ઢગલામાં ફેંકાયેલા રાષ્ટ્રીય ધ્વજને જોઈ લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે lakhtar શહેરની અંદર હજી પણ ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત લગાવાયેલા રાષ્ટ્રીય ધ્વજનું અપમાન થતું હોવાનું જાણવામાં આવ્યું છે. તે રાષ્ટ્રીય ધ્વજને ઉતારી યોગ્ય સાચવણી કરી રાષ્ટ્રીય ધ્વજનું માન જળવાય તે એક રાષ્ટ્રના હિતમાં રાખવું આવશ્યક છે.